પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે.
આમોદ-જંબુસર માર્ગ પર ઢાઢર નદીના બ્રિજ પર ગંભીર અકસ્માત, કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે બે બાઇક સવારો ઘાયલ. આમોદ-જંબુસર માર્ગ પર આવેલી ઢાઢર નદીના બ્રિજ પર કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના કારણે એક પછી એક બે બાઇક સવારો અકસ્માતનો ભોગ બન્યા હતા. બ્રિજનું સમારકામ કાર્ય પૂર્ણ થઈ ગયું હોવા છતાં કામગીરીમાં વપરાયેલું એક જનરેટર મશીન બ્રિજના મધ્ય ભાગમાં જ જોખમી રીતે મૂકેલું રહેતા આ દુર્ઘટના સર્જાઈ હોવાનું લોકમુખે ચર્ચાઈ રહ્યું છે, જેના કારણે બે નિર્દોષ બાઇક ચાલકોને ગંભીર ઇજાઓ પહોંચી હતી. પ્રાથમિક માહિતી મુજબ એક બાઇક ચાલક નોકરી પરથી ઘરે પરત ફરી રહ્યો હતો ત્યારે બ્રિજ પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે અંધારામાં નજરે ન ચડતાથી મધ્યમાં મૂકેલા જનરેટર મશીન સાથે ધડાકાભેર અથડાયો હતો. અથડામણ એટલી જોરદાર હતી કે બાઇક ચાલક માર્ગ પર ફંગોળાઈ ગયો હતો. તેની બાઇકને પણ મોટું નુકસાન થવા પામ્યું હતું. આ ચાલકને માથામાં ગંભીર ઈજા પહોંચી હતી, જેના કારણે તેને તાત્કાલિક સારવાર અર્થે આમોદ આરોગ્ય હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પ્રથમ અકસ્માત સર્જાયાના થોડા સમયમાં સામેથી આવતા બીજા એક બાઇક ચાલક, જે જંબુસરથી ભરૂચ તરફ જઈ રહ્યો હતો, તેનું સંતુલન પણ આ પરિસ્થિતિના કારણે બગડ્યું હતું અને તે પણ માર્ગ પર પટકાયો હતો. સદનસીબે તેને પગમાં ઈજાઓ થઈ હતી. સ્થળ પર હાજર અન્ય વાહન ચાલકોએ મદદ કરીને બંને ઘાયલોને સહાય કરી હતી અને વધુ અકસ્માત ના થાય તે માટે જોખમી રીતે પડેલા જનરેટર મશીનને તાત્કાલિક બ્રિજની સાઈડમાં ખસેડ્યું હતું. સ્થાનિક લોકોએ આ ઘટના માટે સમારકામ કરનાર કોન્ટ્રાક્ટર અને સંબંધિત અધિકારીઓ પર કડક પગલાં લેવાની માંગ કરી છે. તેઓના જણાવ્યા મુજબ અકસ્માત માટે બે બે ગંભીર બેદરકારી જવાબદાર છે, જેમાં સમારકામ પૂર્ણ થયા બાદ પણ મશીન દૂર ન કરવું, સમારકામ પૂરું થઈ ગયું હોવા છતાં બ્રિજની મધ્યમાં વપરાયેલું જનરેટર મશીન દૂર કરવાની તસદી લેવામાં આવી નહોતી, જે એક અક્ષમ્ય ભૂલ છે. બ્રિજ પર ચેતવણીના ભાગરૂપે પાણીની સિન્ટેક્સ મૂકવામાં આવી હતી, પરંતુ તેના પર લગાવેલું રેડિયમ એકદમ ઝાંખું હતું. વાહન ચાલકોને મતે રાત્રિના સમયે અથવા દૂરથી આ સિન્ટેક્સ કોઈ ચેતવણી જેવી દેખાતી જ નહોતી. કોન્ટ્રાક્ટરની આ બેવડી બેદરકારીના કારણે જ બે બાઇક ચાલકોને જોખમની જાણ થઈ ન શકી અને આ અકસ્માત સર્જાયો હોવાનું માનવામાં આવે છે. વહીવટી તંત્રએ આવા બેજવાબદાર કોન્ટ્રાક્ટરો સામે સખત કાર્યવાહી કરવી જોઈએ, જેથી ભવિષ્યમાં નિર્દોષ નાગરિકોના જીવ જોખમાય નહીં એવી લોક માંગ ઉઠવા પામી છે. Yakub Patel, Bharuch.